વડોદરાની નામાંકિત સ્કૂલ વિદ્યાર્થીઓને 8 કરોડ રૂપિયા સુધીની સ્કોલરશીપ આપવાની છે. હાજી, તમે સાચે સાંભળ્યું. ફિનિક્સ સ્કૂલ લઈને આવ્યું છે ગુજરાતનો સૌથી મોટો સ્કોલરશીપ કમ એડમિશન ટેસ્ટ, એટલે કે પેટેક્સ 2024 અને 25. આ ટેસ્ટ દ્વારા ધોરણ 5થી લઈને 11 સાયન્સના વિદ્યાર્થીઓને 8 કરોડ રૂપિયા સુધીની સ્કોલરશીપ મળવાની છે. એટલે કે ધોરણ 5થી 11 સાયન્સના દરેકે દરેક વિદ્યાર્થીઓ આ ટેસ્ટ માટે રજીસ્ટ્રેશન કરાવી શકે છે અને આ વર્ષે આ ટેસ્ટ માટે રજીસ્ટ્રેશન બિલકુલ ફ્રીમાં રાખવામાં આવ્યું છે. આ એડમિશન ટેસ્ટ દ્વારા વિદ્યાર્થી 90% સુધીની, એટલે કે 8 કરોડ રૂપિયા સુધીની સ્કોલરશીપ મેળવી શકે છે. આ એક્ઝામ માટે ફર્સ્ટ ફેઝની તારીખ 13 ઓક્ટોબર અને 20 ઓક્ટોબર રવિવારે સવારે 8:30 વાગે અને સેકન્ડ ફેઝની તારીખ છે 1 ડિસેમ્બર 2024. અને હા, આ એક્ઝામ ફિનિક્સના દરેકે દરેક સેન્ટર પર લેવામાં આવશે. છેલ્લા 7 વર્ષથી ફિનિક્સ દ્વારા પેટેક્સ એડમિશન ટેસ્ટ લેવામાં આવે છે અને હોશિયાર વિદ્યાર્થીઓને એડમિશન ફીસમાં કરોડોની સ્કોલરશીપ આપે છે. જો તમે પણ આ એક્ઝામ આપીને સારી એવી સ્કોલરશીપ મેળવવા માંગો છો, તો સ્ક્રીન ઉપર વેબસાઇટ આપેલી છે, અત્યારે જ રજીસ્ટ્રેશન કરાવો. એના સિવાય ફિનિક્સ સ્કૂલમાં એડમિશન અથવા વધુ જાણકારી માટે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે, આજે જ સંપર્ક કરો.